જય હિન્દ ખેડૂત મિત્રો, મેસી ટ્રેક્ટર વેચવાનું છે. વાહન લે વેચ ચેનલ તરફથી બધા મિત્રોને રામ રામ. આપણી ચેનલ ઉપર વાહન અને ખેતુ ઓજારના દરરોજ પાંચથી છ વીડિયો આવતા હોય છે, તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને તમારા વધુમાં વધુ મિત્રોને વીડિયો શેર કરો. આજે આપણી ચેનલ ઉપર મેસી બસો પિસ્તાલીસ જે સિરીઝ મહાશક્તિ ટ્રેક્ટર વેચવા માટે આવેલું છે. જગદીશભાઈને ટ્રેક્ટર વેચવાનું છે. વિડીયોમાં તમે ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો. ઓરિજિનલ કંપની કલરમાં ટ્રેક્ટર છે. કંપની ફિટિંગ એન્જિન છે. ગેર હાઇડ્રોલિક તમામ કમ્પ્લેટ. વીડિયો છેલ્લે સુધી જોઈજો. છેલ્લે ટ્રેક્ટર ચાલુ કરીને બતાડેલ છે. ટાયર સારા. વિડીયોમાં તમે ટ્રેક્ટરના ટાયરની કન્ડિશન જોઈ શકો છો. ચારેય ટાયર સારી કન્ડિશનમાં છે. મોડલ બે હજાર અગિયાર, બે ઓનર, ટ્રેક્ટરની કિંમત બે લાખ પચાસ હજાર. આ ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરવામાં આવે તો જિલ્લો દ્વારકા, તાલુકો ખંભાળિયા અને સુતરિયા ગામે જોવા મળશે. દ્વારકા જિલ્લાના ખંભાળિયા તાલુકાના સુતરિયા ગામે જોવા મળશે. ટ્રેક્ટરના માલિક જગદીશભાઈનો મોબાઈલ નંબર નીચે આપેલો છે, ત્યાંથી તમે વધુ માહિતી માટે જગદીશભાઈનો કોન્ટેક્ટ કરી શકો છો.